અણગમતાને રાખવા પડે અને કડવા હોય તોય ચાખવા પડે, કડવા હોય તોય ચાખવા પડે, અણગમતાને રાખવા પડે. કવિ રતુ કીએ સમયને વાયરે ઉઘાડા થતા પોતાના હોય તો ઢાંકવા પડે. અને અટાણે તો જો એ આવ્યો હોય તો જવાનું, એ 11:45 જાય અને મહેમાન કહે ને દાયરો હલો ઉઠો હરિહર, તે મહેમાનની મોર થાળી લઈને બેસી જાય.
એટલું નથી મૂકે એમ ને? બરાબર છે.
એ જમાનો હતો તે દી શું હતું, લુગડા હલામાં પહેરવા નતા 18 વર્ષની ઉંમરમાં.
હા,
તેથી આમ ફિલ્મ જોવાનો ને એવો શોખ ખરો.
બરાબર. એમને ખુલ્લા પડદે
એ શેઠર એટલે અટાણે આપણો બળદનો ઓથે હરાઈ નથી.
એવું હોય,
તે દીનું આજની તારીખ સુધીમાં જુગારનું પાનું હાથમાં નથી લીધું મેં.
મોટું આવે અંદરથી 100%.
હક તો માલિકોથી આવે તો થાય, હક થોડું કઈ લીધું, જડે દુકાઈ નહીં ગયા, ચૂક નથી.
હા, તો થાય કલીયુગ નથી. એવી ને એવી તમારી
કરી જોગ હોય તો અટાણે તમારા 20-20 લાખની મોટર એમ કરતા ખેડૂત દીકરાની હોય. જો કહેવત છે કે ભાઈ માવતરના હાથ પકડીને હાલ્યો ને તો બીજાના પગ પકડવા નહીં જવા પડે.
હા, નહીં જાવ.
25-50 જણા કે 100 જણા આમ બથું લેવા પડ કરી અને બથું લેવા નીકળતા.
હા, બસ
ગુરુ જ્ઞાન સાચું આ જગતમાં લેવું હોય ને તો એક આપણી માં નબળા ટ્યુબ હોય ભાઈ, નબળા ટ્યુબ હોય ને તૂટી જાય એવા બરોબર.
આ બાબત એવી છે. હા, સંબંધ, રૂપિયા અને રૂઆબ એ પણ કંઈ હકીકત છે. એક જમાનો તે હતો અને એક જમાનો તો આ છે. તો આજે એવી જૂની વાતો, જૂની થોડીક આધ્યાત્મિકની બાબતની વાતો, થોડીક કોઠાહૂજની વાતો આજે એક એવા માણસ સાથે આપણે કરવાની છે જેનું નામ અરજનભાઈ નારણભાઈ ગોધમ, ભાટુડિયા રહેવાસી, વડીલ માણસ છે. તો એની હારે આપણે થોડીક વાતો કરીએ. તો રામ રામ મામા, જય મુરલીધર.
રામ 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 રામ, જય મુરલીધર, જય મુરલીધર.
બરાબર છે. તો આપણે થોડીક સંઘર્ષની વાતો, થોડાક તમારા બાળપણની વાતો. તો બાળપણથી શરૂઆત કરીએ તો તમારું બાળપણ કેવું વીતું હતું, એ જમાનો કેવો હતો, એના વિશે થોડીક ચર્ચા કરીએ. તો થોડીક જણાવો, જૂનું શું હતું, શું હકીકત હતી, એ થોડીક જાણવાની ઈચ્છા.
અમારા બાળપણમાં કામ હોય કઈ હતું નહીં, ફાટલ લુગડા હતા.
કંઈ નહીં,
આજથી 70 વર્ષ પૂરા 60 વર્ષ પહેલા કઈ હતું નહીં કઈ.
સાવ સાદો જમાનો.
હા વાંધો 55 મારી ઉંમર 61 વર્ષની છે. તો જેદી આપણે 7 વર્ષના હતા ત્યાંથી બધું સાંભળે થોડું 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 બધું, કે જે પાવલાની કિંમત હતી એક 25 પૈસાની કિંમત હતી એ જમાનો હતો. તે દી શું હતું, લુગડા હલામાં પહેરવા નતા, ખાવાનું કે હલામાં હતું નહીં, ઘર ને ઘી હતું. બાકી અટાણે દેશી હતું બધું.
દેશી દેશી ખાવાનું, આપણું દેશી ખાવાનું,
અટાણે આ જમાનામાં તમે બધા જે મોજ મજા કરી રહ્યા એ કંઈ હતું નહીં.
એ તાહીરો તઈ નતો. શિક્ષણ, તમારું શિક્ષણ વિશે થોડું જણાવો. શિક્ષણ કઈ થયેલું તમે ભણતર?
શિક્ષણમાં હાવ જીરો, હાવ જીરો, હાવ જીરો કહેતા બે ધોરણ ભણ્યો હું.
હાવજી બે ધોરણ
બે ધોરણમાં અહીંયા બે એક પાસ ને બીજું શું કહેવાય, ના બીજું ન પાસ, એમ તો બીજું ન પાસ.
નપાસ ના. બરાબર છે. શિક્ષણના ત્યારના શિક્ષકો અને અત્યારના શિક્ષકોમાં કઈ તફાવત દર્શાવી શકો?
એ શિક્ષકોની વાત જ ના થાય.
એમ મારમાં કે સમજાવવામાં ભણતર બધેમાં
હવે એ બધે બધા બધા હા, એ શિક્ષક બોલે ને એટલે સીધું અહીંયા ટેપ જ કરવું પડે.
પરબાર
હા, પરબારું ટેપ જ કરવું પડે, બીજે દી લુગડા ઓલા થઈ જાય.
ઓલા થઈ જાય, બહુ કઠોર ને થોડાક હાર્ડ હતા ને.
હા હા હતા.
અત્યારના જમાના પ્રમાણે તમારું શું કહેવાનું, એવા શિક્ષક હોય તો હું આ છોકરા અત્યારના ભણવા જઈ શકે ખરા?
ના, અહીંયા ઘેર જ બેહે થાય.
ઘેરે ભણવા બાબતે સાહેબ ભૂલી જ જવાનું ને બધું.
હા, ઘેર જ. હા, બોલે મમ્મી ને પપ્પા આગળ બેહે આ બેહરા.
મમ્મી ને પપ્પા યાદ આવે.
હા, એ વાત કઈ ના જાય.
નિશાળે જવા માટે કે ઘેરથી ફોર્સ કરતા કે કોઈ વાતું કરતા તમને કે જાવ ધરાર ને ભણવા મેલતા, એવું થતું ખરું કે નહીં?
નિહારે જવા માટે ફોર્સ ના કરતા, પણ એ છોકરો નિહારે 8-10 દી રહી આવે ને, ભણવા જાય ને, પછી એને શિક્ષકનો આટલો બધો ડર હોય કે એ 10 મિનિટ મોડો જાય ને તો એને ઊભું પડતું.
હમ. ના,
હા, અદબ મારી અને આમ ઊભું પડતું.
સાહેબની બીકમાં કે સાહેબ મોડા આવ્યા, લેટ થયા એટલે.
સાહેબ, હા, આજ તું મોડો આવ્યો છો, તારે અડધી કલાક એક ઊભું રહેવાનું.
બરાબર છે.
પછી ઘણા બધા છોકરા મેં એવા જોયેલ છે કે એ અડધી કલાક મોડા આવ્યા ને તો એને આમ પણ ચાલુ થઈ ગયેલ છે, ચાલુ નિહાર, આ ચાલુ નિહારમાં આમ એ રીતે થઈ ગયેલ છે.
બીકને ભાઈ સાહેબને બીકને બહુ આદત. હા
અને અટાણે તો જો શિક્ષક જરા કીએ તો અહીંથી ફોન જાય,
ભાઈ સાહેબ છોકરા તમારે આવ્યા નથી
અમારા છોકરાને કંઈ નહીં કહેવાનું, તમારા છોકરાને ઘેર રાખો થાય.
તો નિહાર અમે બંધ કરી છે, ઘેર રાખો.
હા, બીજું શું થાય?
હા, થોડોક તો ડારો જોઈએ જમાના પ્રમાણે, પણ અત્યારના જમાનાના મામાને કહું થોડોક રહેણી કેણી અને છોકરાના ટાણે હાડ એવા થઈ ગયા.
હા,
અમારા સાહેબ એક વાત કરતા કે અત્યારના છોકરાને દવાઓ પાય કે જન્મે ત્યારથી દવાઓ ચાલુ થઈ જાય, સામાન્ય છે કે ટીપા પાય.
એને પેલા કહી દો ને, એને પેલાનું કયો.
હા, એની પહેલાનું સામાન્ય ટીપા પાય ને ઓલું પાય. એટલે સાહેબ અમારે એક વાત કરતા કે છોકરું અટાણે બે પગથિયે હેઠું પડી જાય ને કે તો આપણે હુપણું હાવેણી લઈને ભેગું કરવું પડે.
સાચી વાત છે, સાચી વાત છે.
છોકરાને હાડ એવા થઈ ગયા છે કે શિક્ષકનો માર ખમી શકે એમ જ નથી અત્યારે.
તો એ છોકરાને એકનો વાંક નથી એમાં, એના ઓલા આગલા હોય ને એ એવા જ હોય, એટલે છોકરા એવા થઈ જાય છે.
બધેનો વાગ છે, બધેનો. હા, એ વાંધો છે. હા, એ તો બરાબર બરાબર છે, બરાબર છે, ચોક્કસ ચોક્કસ.
આગલા એટલે એમ સમજી ગયા ને બધા.
હા હા, એ તો બધું પછી એમાં ઘર બેસી જાય.
હા, કરે હા, એ એવા હોય ને એટલે છોકરા એવા થાય.
બરાબર છે.
છોકરા સાંજ સુધી જો વાટ કીધા હોય ને બા,
નરવાય જ રહી, સાંજે રોટલો ખાઈ લે ને અમે નીંદર આવી જાય 100%.
હા, તો એ છોકરા એવા ના હોય, ભેરા કરે સામે ભેરા ના કરવા પડે.
બરાબર.
હા, એને આ ટાઢે ના લાગે, તો એ છોકરાને ટાઢે ના લાગે.
એને ટાઈટ ના લાગે, ટાઈટ ના લાગે. બાળપણની કોઈ એવી ખાસ યાદ તમારી મિત્રો હારે કોઈ કે જૂની યાદ કે અમે આવું કરતા, આ યાદી રહી ગઈ અમારે, કોઈ ભાઈબંધ દોસ્તાર કોઈ યાદ હોય તમારે એવા?
યાદી એ યાદી એવી બહુ આટલી બધી કંઈ છે નહીં ખાસ, પણ જેથી નાનપણમાં અમે ઝીણકા હતા ને 15-18 વર્ષની ઉંમરમાં, તેથી આમ ફિલ્મ જોવાનો ને એવો શોખ ખરો.
હમ. હા, બરાબર. ત્યાર જમાનામાં ફિલ્મ પિક્ચર
હા, એ જમાનામાં ભાટિયામાં એક હતું, હા, થિયેટર હતું.
થિયેટર હતું. હા હા, હાલતું, મને યાદ છે, વાત થતી.
હા, એમાં કંઈ હું ઢાકલ નહોતું, ખાલી એ શેઠર એટલે અટાણે આપણો બળદનો ઓથે હરાઈ નથી.
બરાબર, એમને ખુલ્લા પડદે એવું હોય. હા હા, બરાબર.
હા હા,
ત્યાર જમાનામાં શું ટિકિટ ખરી એની?
એ 50 પૈસા ધૂળમાં હેઠા બેહવાનું.
હેઠું બેસી જવાનું પલોઠી વરે
હા, અને પછી તે બેહવાનું હોય તો બાકડા હોય.
બાકડા. બરાબર
એથી પછી 1 રૂપિયો 1.25 રૂપિયો ટિકિટ હતી, એમાં ખુરશી હોય,
બરાબર છે. એ થોડુંક ઊંચું સ્ટેજ, એનું ઊંચું લેવલ.
ઊંચું સ્ટેજ. આ પણ એ ધૂળમાં બેસીને આઠાના ટિકિટ ને ધૂળમાં બેસી અને 2.5-3 કલાક કાઢી આવતા.
બરાબર. હા હા, મજા બહુ આવતી ને.
અરે એ તો એ હાવ તુરા છૂટ્યો.
અને ફિલ્મ ગુજરાતી જ લાગતા વધારે પડતા.
ફિલ્મ બધા 99%ના ગુજરાતી, હિન્દી કોઈ સમજવો તો જોઈએ ને, હિન્દી કોઈ સમજે તો થાય ને ગુજરાતી ફિલ્મ.
બરાબર. હિન્દી તો ક્યારે સમજ સમજણ પડે તો આવે. બરાબર છે, બરાબર.
થિયેટર વાળા ગુજરાતી, જોવા વાળા ગુજરાતી, ફિલ્મ એ ગુજરાતી.
તો ઘરેથી ફિલ્મ જોવાની પરવાનગી મળી જતી ખરી? ઘરેથી બાપુજીનું રાજ આપતા કે પૈસા ના જ ના કહેતા,
હા હા, મળી જતી. હા, ના જ ના કહેતા. કોક દી એમ કહેતા, પણ કાયમ હું અડિયું કાઢ્યા રાખો એમ કહેતા ખાલી, કે કાયમ હું અડિયું કાઢ્યા રાખો એમ.
એમ કહેતા. હા બરાબર બરાબર.
પણ આપણે એમ કહીને કે ના ના બાપુ, મારું મન છે બાપુ જોવાનું, તો કે કંઈ વાંધો નહીં જઈએ.
જઈ આવો જઈ આવો. આ તો કામ કરતા હોય એટલે પૈસા ના જોતા એમાં, તઈ પૈસા ના જોતા, પૈસા ના.
પણ પૈસા ના જોતા ભાઈ, તેથી પૈસા ના જોતા. 2 રૂપિયા હોય ને એટલે માટે જલસો મારી આવે.
હમ. તો થોડુંક તમારા હવે બાપુજી વિશે થોડુંક જણાવો, કે એનો સ્વભાવ કેવો હતો, વર્તન કેવું હતું?
તો એ સ્વભાવની ભાઈ વિનુભાઈ વાત નહીં જતા. એ સ્વભાવનું જો અંદરથી વર્ણન કરીને તો બોલી શકાય નહીં આટલું બધું.
હે, કરી નાખો. ના, મારે સાંભળવું છે, બોલો આજે તમે.
હા, આ તમે ફિલ્મની જે વાત કીધી હતી ને, તો સાંજના સમયે ફિલ્મ જોવા જવાની હોય 8 વાગે આજુબાજુ, એટલે આપણે વ્યારું પાણી કરવાના હોય, તો બાપુજી વ્યારું કરતા હોય અને આપણે જરાક હું જવાના ઓલી હોય ને, એટલે એકાદો બટકો ઓછો ભાવે.
હા બરાબર. હરખ હોય થોડોક અંદરથી ઓછો, બરાબર.
પછી બાપુજી 5-10 રૂપિયા દેતા જાય, ફિલ્મ જોવા જવું. કેમણે જવું આપણે? કે ફિલ્મ જોવા. હા, તો એ મારી આંગળી ખીલી ટીંગાઈ કાં ખાટલાને ઓહી કે પડી, એમાંથી લઈ લ્યો, રાજીપેથી એમાંથી લઈ લ્યો.
લઈ લે રાજીપેથી જ બધું.
એટલે એ 2-5 રૂપિયા આપણે જોતા હોઈએ, પણ એ ના જરાય નહીં.
તીખાસ ખરો સ્વભાવમાં, તીખાસ નહીં હોય તો એટલે નહીં ને, મીઠાશ જ એકલી.
પણ એ સ્વભાવ એવો જે બાપુજીનો હતો ને, એમાં આપણે અમે પણ એવું વર્તન કરતા કે આપણે બાપુજી એમ કહ્યું કે ભાઈ આંગળી માંથી કાઢી લ્યો પૈસા, તો આપણે 10 રૂપિયા છૂટા હતા, 10 કાઢ્યા, તો આ આપણે 4 જ જોયા.
હમ. એવું વર્તન, આ કામ ને બધું વર્તન. હા. હમ.
પછી એ ફિલ્મ જોવા ગયા એટલે 4 રૂપિયા જોયા, તો કેટલા વધ્યા? 6.
હા, 6 રૂપિયા વૈધા, બરાબર.
એ 6 રૂપિયા બાપુજીને એમ કહેવાનું, બાપુ આંગળી પાછા મૂકી દીધા વહી જાય.
વૈધા પાછા મૂક્યા,
એટલે બાપુજી આંગળી દઈ દેતા કે ભાઈ આમાંથી તારે જોઈ લઈ લે.
દઈ દેતા લઈ જાય. હા
અમે ભાઈ ઝીણકા હતા ને, લગભગ 20-22 વર્ષની ઉંમર હતી મારી, અને ભાટુડિયા ગામમાં જતા, સાતમ આઠમનો તહેવાર હોય તો મારા કાકા ત્યાં રહેતા, તો કાકાને ત્યાં એક રાત રહી જઈ અને ત્યાં ખાઈ લઈ, ગામમાં મોજ મજા કરી, રખડી મોજ મજા.
બરાબર. તહેવારે તહેવારે રમવાનું આપણે ચલણ અહીંયા, બરાબર. હા. હમ. બરાબર.
બીજી તો હું મારા ભાઈબંધ દોસ્તાર ગંજી પે રમીને એવું કરવાનું.
આ ગંજી પર રમીને આ બસ રાજી, પણ આઠમ આપણો મોટો તહેવાર.
તો એક દિવસ એવો હતો કે અમે આઠમને દી મારા બાપુ એ ગામમાં હતા અને હું એ ગામમાં હતો, એક મકાનમાં રમતા હતા 7-8 જણા, એટલે આમ કોઈ બહારના માણસ નતા, અમારા બધા જ ગ્રુપ જ હતો.
બરાબર. ગ્રુપ જ
તો રમતા રમતા મેં માનો કે 5 વાગ્યાનો સમય થઈ ગયો, આઠમનો દિવસ હતો. તો મારા બાપુ આવ્યા બજારમાંથી, તો બાપુ આવ્યા ફરી, અમે ઠાલું કમાડ દઈને ઘરમાં હવન કરતા હતા,
રમતા કરતા એ છે, હવન કરતા હતા, હવન. હા, એ હવન જ છે એક પ્રકારનું, બરાબર.
બરોબર, હવન જ કહેવાય ને.
હા, હવન હવન જ હવન.
હા. અને બાપુ આવ્યા હતી બહારથી, એક ભાઈજી ઓલો હતો ને, હું મારા કાકાનું માણસ કામ કરવાનો, એને એનું નામ લઈને બોલાવ્યા.
બરાબર.
તો મેં એને એમ કહ્યું કે ભાઈ, કે તમારા બાપને કે અહીં નથી, હું મારું નામ દઈને એમ કહ્યું કે ભાઈ એને કહેતા અહીં હાજર નથી.
હાજર નથી, હાજર નથી આયા
એટલે મને એમ થયું કે કદાચ આટલા છોકરા વચ્ચે બાપુ મને કંઈક કહે તો આ એક ઓલી ભ્રમણા હિસાબે.
કે તો ખીજે આપણે એ બી કે હા હા બરાબર.
તો તો બાપુજી એમ જ કહ્યું કે ના ના, કંઈ કામ નથી, તો મારે કંઈ કામ નહોતું, હોય કે ના હોય, હું તો ખાલી વાડી જતો હતો ને એમ કહેતો જાઉં કે હવે તમને એ છોકરો ભૂટકે નથી દો તો એમ કહી દેજો હું વાડી જાઉં, કે તાર બાપ વાડી વિયારીએ, તો કંઈ વાંધો નહીં કે.
હું તો ખાલી હા પૂછતો હતો, બરાબર. વાડીએ જવાનું. હા,
પછી એ આમ હાલતા થઈ ગયા પછી મને એવો અંદરથી ઓલો પસ્તાવો થયો કે બાપને મોઢે આપણે એક આ 2 રૂપિયાની જુગાર રમવાના બાપને મોઢે આપણે ખોટું બોલ્યા.
અહેસાસ થયો કે ખોટું બોલ્યા.
શું બોલ્યા કે આ નથી.
હા, નથી એ બીજા બોલ્યા તોય તમારા ઓલું થયું અંદર કે હું ગમે છે.
હા, ના ના, મેં કહ્યું એને, બોલ્યા તો બીજા મારા દ્વારા, પણ મેં કહ્યું કે ભાઈ એને કહી દે મારા બાપને કે નથી અહીં.
હા, તમે કહેલું એટલે હા તમે કહ્યું નથી હાજર આવ્યો
તો એ 2 મિનિટમાં એવો પસ્તાવો થયા પછી એ આમ કેડીથી ઘુમરો ખાઈને ગયા ને તો હું એક બીજો અમારી બે બાયણાવાર મકાન હતો, એમાંથી ખોલીને સીધો નીકળી ગયો બહાર. હા, વાં જઈને કહ્યું કે બાપુ હું અહીંયા રમતા હતા જુગાર, તમે કંઈ કામ નથી ને?
બજારમાં સીધા વહી ગયા. સાચું કહી દીધું, સ્વીકાર લીધું.
હા હા, કહેવું જ પડે ને ભાઈ, સાચું આપણે હું બોલ્યા હોય બાપને મોઢે બરોબર કે ભાઈ અમે અહીંયા જુગાર રમતા હતા, કંઈ કામ હતું?
કેવું પડે, કેવું હું બોલ્યા ત્યારે છુપાવતા નહીં ટૂંકમાં. અત્યારે જમાનામાં કામ હતું, બરાબર.
તક ના ના, કંઈ કામ નથી, હું વાડી જાઉં. તક કંઈ વાંધો નહીં, મેં અમે હું જુગાર રમતા હતા.
જુગાર રમતા હતા.
તે દીનું આજની તારીખ સુધીમાં જુગારનું પાનું હાથમાં નથી લીધું મેં.
મોટી ઉપલબ્ધિ કહેવાય.
હા, એ એક
ઓલું આપણે ગુરુ જ્ઞાન લાગી ગયું કહેવાય, ગુરુ જ્ઞાન લાગી ગયું કે હવે કે આપણે ખોટું કરાવે આપણા પરિવારમાં, આપણા સંબંધમાં.
ગુરુ જ્ઞાન લાગ્યું, ગુરુ જ્ઞાન લાગ્યું કે ભાઈ જો બાપ આગળ આ વસ્તુ જો ખોટું બોલાવતી હોય તો આજ તો ખાલી આઠાના જ છે. આ 50 પૈસાની રમતમાં આજે આટલું બધું આપણે હદમાં વૈયારીએ હોય તો કાલ ત્યાંથી સમય શું આવીએ આપણે કે દરજે એ હું
આઠ હા હા, આ ક્યાં કાલ ક્યાં જઈને આજ ખોટું આ બોલાવે, કાલ બીજું બોલાવે, થઈ જાય થઈ જાય.
બરોબર. તો આજે આ બધે અગર આપણે આજ થઈ જાય ને તો તે દીનું આમ પ્રતિજ્ઞા કે ભાઈ આજથી આ વસ્તુ નહીં, હું અડું નહીં આને,
પ્રતિજ્ઞા જુગાર મેલી દેવાનું એમ નહીં. હા, ત્યારે તો ઝીણું મોટું રમતા પણ તોય નહીં એમ જુગાર એ જુગાર જ.
ના નહીં નહીં એટલે નહીં, કોઈ દી નહીં, નહીં એટલે નહીં.
હા, કોઈ દી. તો તમારી મામા અત્યારે હાલ ઉંમર કેટલી
એમ છે. મારી ઉંમર અત્યારે 61 વર્ષ હાલે, 61મું વર્ષ હાલે હતા.
અને કામકાજમાં તમને આળસ ન થાય એનું કારણ શું કે સતત તમે કામમાં માંડ્યા રહ્યો, કામમાં માંડ્યા છો.
ના, કામકાજ ક્યાં ભાઈ કરતા નથી, થતું નથી હવે, પણ
મેં તમને જોયા છે ઘણા, હવે થોડોક ટાઈમથી મળ્યા છે, ઓછામાં ઓછા તમે આ વર્ષ દિવસ પહેલા મેં તમને જોયા, તમે સતત તમારું કામ કરતા જાઓ, દિનચર્યા ખેતીની કરતા હો, આ છે તે છે, તો એનું ખાસ રહસ્ય શું કે તમે આટલી ખેંચ કરીને કામ કરી શકો?
થોડું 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 આમ એને આમ તો મુદ્દો એમ કે આ બધું મારા વિના બગડી જાય, એ જ સાચો હજી તો એ જ ગણાય, એ જ ગણાય ને એમ કે આ જો આ છોકરા છે એ બધું બગાડી નાખ્યા, બકાલામાં ખડ થઈ ગયું હોય નેદીએ નહીં, બરોબર.
અંદરથી રેવાય નહીં એનું શું કરવું એ જ ગણાય. હા, બરાબર છે. હા,
એટલે આપણાથી જ કંઈ બીજું કામ લાંબુ થતું નથી, તો બકાલાને ક્યારો છે તો આપણે એમ થાય કે હાલો ના નેદી લઈ વાંકા વાંકા તો કોદારીથી.
આપણે અંદરથી થાય ખરું કે આપણું તો થતું હોય તો એમ જ થવાનું કામ ન. બરાબર બરાબર. હા,
અને મુદ્દો એનો એક જ કે આ બધું બગાડી નાખીએ, નકર મારા વિના હું આ નેદી નહીં હગે, નકર નહીં હોય આપણે તે દી આ બધું હલવવાના તો છે જ, કારણ કે આપણે નતા તે દી.
બગાડી નાખી નદી નહીં બરાબર હલવાના છે. દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે આટલી ઉંમરે સતત દિનચર્યા, શરીર નરવું અને ખાસ કે આ માણસને પેરાલિસિસના 2 એટેક આવેલા છે.
હાલતા વયા જતા હોય ને તો કોઈ જુવાન માણસ શરમાઈ જાય કે આ માણસને પેરાલિસિસની અસર છે, તે છતાંય એટલું વર્ક કરે છે ને આપણે જરાક પગમાં ટોચો થાય ખાટલો ઢારીને બેસી જાય, ઓહો મને લાગ્યું. આ તમે જે વાત કરી ને મોટી ઉપલબ્ધિ કહેવાય કે તમે શરીર ખોરાકી સાચી, બરાબર છે, ઝીણું મોટું કામ કર્યું.
બહુ સારું.
અને અત્યારે જમાનામાં ઘણા કામ કરતા હોય તો એમ કે ભાઈ બાપાને કામ કરવાની જરૂર શું છે? કામ કરવાની જરૂર હોય કે ના હોય એના બે કારણ છે.
એમાં એ સાચા છે. જે છોકરા જે કહે છે ને કે ભાઈ અટાણે બાપાની જરૂર શું છે, બાપા તો રહેવાતું નથી, એમાં એ સાચા જ છે.
હા ના, એમાં છે. હા હા, રહેવાતું સાચા જ છે, રહેવાતું નથી.
બાપાથી રહેવાતું નથી એ સાચા છે.
કારણ કે જે માણસે આખી જિંદગી ખેતી કરી હોય, કામ કર્યું હોય, સતત કામ કર્યું હોય, નવરો ન બેસી શકે.
હા
આવા મેં ઘણા ઉદાહરણ જોયા છે, ઘણી દુનિયામાં આપણે વ્યક્તિ એવા જોયા છે કે નવરો નિખાલસ બેસી ન શકે, કંઈક પણ ઝીણું મોટું પોતાની દિનચર્યા કરતા જ હોય છે.
તો જરૂર. હા હા,
એટલે એક
અટાણાના છોકરાઓને એ છોકરા એમ કહે છે ને બાપાને, બીજા મોઢે એમ કહે કે અમારા બાપા તો રહેવાય નહીં, બેહે નહીં કે અમારા બાપા હક ના લે.
હા બે નહીં, હક ના લઈએ એમ કે આપણે, એમ કે હક ના લઈએ આપણે, એમ કે ના લેવાય.
હક લીધું લેવાય? હક તો આ માલિકોથી આવે થાય, હક તો માલિકોથી આવે તો થાય.
માલિક આમથી આવે, ઉભરો આવે અંદરથી 100%.
હક થોડું કઈ લીધું જડે દુકાઈ નહીં જાય કે ભાઈ આ દેવરામ ભોજન જાઓ કે ભાઈ 50નું હક નાખી દે, હાલે?
હા તો થાય, ના જડે, વેચાતું ના જડે, ના જડે, માલિક આમથી આવે તો થાય, ના થાય.
હક તો માલિકોથી આવે. હે,
અને આખી જિંદગી કામ કર્યું એને ન થવું જોઈએ, થવું ન જોઈએ સબ.
અને મુદ્દો તો આ જ, હા, કે ભાઈ આપણું શરીર છે થોડું ઘણું ભલે આપણે કોઈ કહીએ કે ના કહીએ, અને ખરેખર તો આજની પ્રજા બહુ જ નામી છે કે માવતરને કંઈ કહેતી નથી કોઈ.
હા હા, કહેતી નથી. બહુ બહુ એવી ડાઈ.
હા હા, પણ એ તો હોય છે, એ હોય ને એમ તો આ બધું આ ફળ આવે આપણા ગમે કોઈ પણ ઝાડના તમે ફળ લ્યો તો એ બધા ફળ હાલામાં ના હોય, જો વેઢા હોય તો આ જે હોય ને એ વેઢાવાળા હોય,
પણ એવા કિસ્સા આપણે ઘણા છે કે મા હોય છે. હા ના હોય, કોક બગડે વેઠા હોય, બગડેલ નીકળે. વેઠાવાળા હવે વધારે થઈ ગયા થોડા,
ઈ તો હાલ્યા રાખે ભાઈ, એમાં વેઢાવાળાનું વર્ણન ના કરાય ભાઈ.
વર્ણન ના કરે.
હા તો આપણે હા ના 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 એ
આ તો આપણે કોઈનો ઓલો દ્રષ્ટાંત દેવું નથી, પણ એવું છે દુનિયાને સમાજને બધાને ખબર જ છે કે અત્યારે ક્યાં કેવું હાલે છે એ બાબતનું બધાને ખબર છે કે બગાડ બેસી ગયો છે, બરાબર છે.
હા હા
હાચવીને જે માવતરને બેઠા છે એ હાચવીને બેઠા જ છે. અને સિનિયર સિટીઝન કહેવાય કે મોટી ઉંમરના માણસ, ઇંગ્લિશમાં સિનિયર સિટીઝન કહીએ. તો આપણે આ ભારત દેશ, આપણા એરિયાની ગામડા લેવલની વાત થઈ છે. અમુક અમુક દેશ છે ફોરેન કન્ટ્રી, જેના નામ મને બહુ યાદ નથી, એમાં વડીલોને કાયદેસર સાચવે કે આ માણસ આખી જિંદગીનો અનુભવ છે, આ કાલે કે સવારે કંઈ પણ આપણા દેશમાં કે કોઈ પણ આપણી માથે કોઈ ઘટના ઘટી એવી કે દુર્ઘટના થઈ તો આ માણસનો અનુભવ જેટલો કામ લાગશે ને એટલો કોઈ નહીં લાગે.
હા હા,
બહારની કન્ટ્રી સાચવે છે, આપણે એનો પોરો નથી કરતા. બહારની કન્ટ્રી તો આપણે બહુ જાજા છે, પણ એક પાછું શીખવા જેવું ખરું એના આગળ.
પણ એમાં શું છે ભાઈ, સાચી વાત છે એ તમારી.
હમ હમ
માવતરને સાચવે ને, જો કહેવત છે કે ભાઈ માવતરના હાથ પકડીને હાલ્યો ને તો બીજાના પગ પકડવા નહીં જવા પડે.
નહીં જવા પડે, 100%.
આનો મુદ્દો શું ખબર છે?
હા,
આપણે એમ કહીને હાથ પકડી બીજા માવતરના હાથ પકડીને હાલે ને બીજાને પગ પકડવા નહીં જવા પડે, એનું કારણ શું?
પગ પકડવાના. હા,
પણ એવું છે કે ભાઈ માવતરની હાથ પકડીને એટલે માવતરની સલાહ સૂચન મુજબ કોઈ પણ પ્રજા, દીકરી કે દીકરો, એ હાલે તો એને બીજા આગળ લાચારી કરવા કોઈ વસ્તુ નહીં જવી પડે.
બસ એ જ, આ જ ફરજિયાત. બરાબર. નહીં જવી પડે.
કે ભાઈ હાથી આગતો હોય બાપ, અને બાપ એમ કે લેતા છોકરા હું જાક ધતુરી પી લઉં, એક ઉથલ વરિયા પહારી, અને પછી એ ઉથલ નામી ના થઈ, અને બાપે એમ કહ્યું કે છોરા ઉથલ નામી નથી થઈ, અને છોકરો સામો બોલ્યો કે ભાઈ આવું જ આ થાહે, તો એ હાથ પકડીને હાયલો ના કહેવાય.
બરાબર. હા, બોયલો. હા, હાઈલો ના કહેવાય, ના ના, ચીલો ચૂકી ગયો કહેવાય.
પણ એને એમ કહ્યું કે આ ઉથલ છોકરા નામી નથી થયો, અને તો લાવો હજી એક બાપ ભરી આવું અને આ પાછી વરી આવું, પાછું વરી આવું.
હા હા, એક ઉથલ પાછી હાલો હરખું હમું નમું કરી લઈએ આપણે. બરાબર
જો પાછી ઉથલ ઠીક થાય તો બાપે એમ કહે ને કે ના ના આ બરોબર.
બરાબર.
તો એ મુજબ બાપના કહેવા મુજબ બધું કામકાજ વ્યવહાર આ તે બધું જે કરવાનું હોય એ જો કરે તો એને બીજા આગળ જવું ના પડે, કારણ કે નકર તો બીજા આગળ જવું જ પડવાનું છે બધી રીતે, કોઈ પણ રીતે સમજો.
હા, તો એ જવું ના પડે, ના જવું પડે, 100%. જવું જ પડવાનું છે, પટ્ટી કાઢવી જ પડે, બીજી રીતે જવું પડે. હા, એ વ્યવહારિક બાબત છે, પૈસા બાબત છે, જ્ઞાન બાબત છે.
હા,
બરાબર. તો જમાનામાં અત્યારે તો ઠીક છે, હવે તો આ જમાનો આખો ઓલો આવી ગયો છે, નવો કળિયુગ આવી ગયો. તમારા જમાનામાં નહીં તો શું કહી શકીએ?
કલિયુગ નથી ભાઈ હો, કલિયુગ કે જ
અત્યારના જમાનો બહુ સારો કરતા જ કહેવાય.
યુગ સારો જ છે ને, કરતા યુગ છે. હા, કરતા યુગ કહેવાય.
કયા કારણથી કહી શકો તમે મને એક આમ દ્રષ્ટાંત દો કે વાત કરો?
કરતા યુગ જો કેનું નામ કહેવાય કે તમે તમારી નજરે જોઈ શકો, તમારી 25-30 વર્ષ થઈ ગયા ને તમને, તો તમારી નજરે જોઈ શકો ભાઈ આ માણસે આ ખરાબ કીધું હતું કે તો એને અટાણે વારો આવ્યો, એને શું કહેવાય?
હા, 25-30. હા હા, એ કરતા જ.
કરતા યુગ જ કહેવાય ને કે તમે આ જમણા હાથથી ખરાબ કરો તો જમણાને ભોગવવું પડે.
હા, ઇંગ્લિશમાં આપણે જેને કર્મા કહી, કરતા જુગ, બરાબર, કરતા જુગ કઈ ભોગવવું પડશે,
હા, કર્મજી કે હું કે ભાઈ આપણે આ જમણા હાથથી ખરાબ કીધું હોય તો જમણા હાથને ભોગવવું પડે, ડાવા હાથથી કર્મ કીધું હોય તો ડાવાને ભોગવવું પડે.
ભોગવવું જ પડે.
એમાં કંઈ હાલે જ નહીં ને.
આઈનું કારણ આઈનું આઈને છે, એ તો 100%
હે, આખું જ છે, આખું એ જે આખી જે કર્મ કીધું ને એ જ આંખ ફૂટે, એમાં કંઈ ના હાલે.
ખોટે કઈ ના ચાલે.
કર્મ કરે છે, આખું નથી કરતી, પછી બે હરખું નથી કરતી
કરે કરે જ છે. હા, બેયમાં પાછી અલગ અલગ નજર છે. આંખ એક જ છે, અલગ નજર છે, 100%.
છે ને. હા, અલગે છે ને એકે છે, બે આખું છે તો નજર એકે છે, અને કર્મ કરવામાં બે નોખું કરે છે,
એક છે, એક છે, નોખું કરે છે.
બરોબર ને? કે એક કરે છે, અલગ કર્મ કરે છે ને, તો એ અલગને નડે છે.
બરાબર બરાબર. ના, બે અલગ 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 મલક ને
ઘણાને એકને ફૂટી ગઈ, નથી ફૂટતી. એ કે શું થયું આ બાપાના આંખમાં હતા કે એ આમ ગાડું લઈને જતા હતા, અને ગાડા તો વૈયા રહ્યા હતા, પણ મોટરસાયકલ જતા હતા કે બાવડાની જડ નહીં, બાવડાની જડ નથી, આ ઓલું કર્મ છે, આ ઓલું છે.
ગાડી લઈને જતા હતા. આગલું નડ્યું, આગલું ભટકી ગયું, સામું આવ્યું વાલું, સામું આવ્યું 100%.
હા, એ છે આ આંખનું જે ઉપયોગ કીધો ને એ છે આ, બાવડાની ડારી નથી.
એ છે ખરાબ બાઈ હારી નથી,
એટલે એ કરતા યુગ છે, કલીયુગ નથી.
કલીયુગ નથી. એવી ને એવી તમારી
કલીયુગ હોય તો અટાણે તમારા 20-20 લાખની મોટર એમ કોઈ ખેડૂત દીકરાની હોય હતી.
ના નહોતી, દીઠી નથી, ભાઈડી નહોતી એમ કહેતા.
50 વર્ષ મોરની, આજથી 35 વર્ષ મોર સાયકલ નથી.
સાયકલ હે
હા,
તમારા જમાનામાં કેવી સાયકલનું ચલણ વધારે નહીં ને?
સાયકલ હતી જ નહીં, હતી હાલીને.
તો આવવા જવાનું વાહન વ્યવહાર કેવો? હાલીને ખેંચી લેવાની.
હા, ભાટુડિયા હણમતિયા ને પાટીએ અમારી રહેણાંક, અને ભાટુડિયું ગામ ત્યાંથી 5.5 કિલોમીટરની આજુબાજુ ભલો થાય.
બરાબર.
ત્યાંથી સાંજે 6 વાગ્યાના આજુબાજુનો સમય હોય ને, અમે મરચું એવું વાવેતર વધુ કરતા, તો માણસોની જરૂર પડે ને, તો કામકાજમાં હું મોટો એટલે મારે થોડુંક 25% બોદરેશન વધુ હોય કામકાજનું, તો એ બધું કામકાજ કરી કરી કરીને પણ આપણે માણસોની જરૂર પડે ને તો ભાટુડિયા ગામમાં હું પણ હાલીને ગયેલ છું.
હા, તઈ મરચા થતા. હા, બરાબર. હા, જવાબદારી આવે ચીંધવા કરવાની, બરાબર. હાલીને ગયો
અને હાલીને પાછો અહીંયા પાછો આવતો રહેવાનો હાજે.
તો થાક નંબરે ને જરાય
પણ થાક હોય તો શું કરવાનું?
વિકલ્પ જ નતો ને બીજો કદાચ હોય તો એ આપણે સ્વીકારી લેવાનું, આપણે ઓલું કહીને વારે.
ના કંઈ બીજો કંઈ નમરે ના, કંઈ કરવાનું જ નમરે. અહીંથી દિયાસમાં આજુબાજુ જવાનું, વા આપણે એક બે ઠેકાણે પાંચ ઠેકાણે બે માણસો પાંચ માણસોની જરૂર હોય તો એને બધાને કહી, આવકારા થયા હોય કે નાવકારા થયા હોય એને નક્કી કરી પછી વ્યારું જ્યાં મારા કાકાનું ઘર હતું તો ત્યાં ખાઈ લેતા, બીજા હેતુ મજૂરોનું ઘર હોય તો ત્યાં રોટલા ખાઈ લેતા.
હા બરાબર,
પછી પાછા સાંજે અહીંયા આવતું રહેવાનું. પછી બપોરે માની લ્યો કે બાજરો લણવાનું કામ હાલતું હોય તો બાજરો લણતા લણતા બપોરે છે ને ચાકડો ભરાઈ જાય.
ટાઈમ ટુ ટાઈમ હાલતું હોય કદાચ. હા
ચાકડામાં ખબર પડે ને, એ ઝાકડો ભરાઈ જાય તો બપોરે ઝાકડો નાખવા આવવાનો અહીંયા, પાછો અહીં વાડી આવવાનું.
હા, ઝાકડામાં ભોળે પડે. હા, પાછો ધક્કો કરવાનો. હમ.
બધાને રોટલા ખાઈ લઈએ ને, એ રોટલા હજી ખાતા ના હોય ને તો આપણે કે ઝાકડો મને બાંધવો, એટલે ઝાકડો બાંધી અને પાણીનું ઠામ હિકામાં નાખી, ગાડામાં હીકવું હોય ખબર પડે, હા, એમાં પાણી નાંડો નાખી ઠાલો અને અહીંયા ઝાકડો ઠલવી જાવ અને પાણી નાંડો ભરી જાવ હરખું મોટું બાંધીને, નકર તો 5 કિલોમીટર તો પાણી ભરવા જવું પડે, બળદને પાવા જવા પડે.
બાંધો બાંધીને પાછો હીકું હીકું આવે. હા, રાખે ને નીચે આવતા બેસતા. હા, આંડો ભરી જવાનો બાંધી. હા, બળદને પાવા જવા પડતો
એ સમય હતો, આજથી 30-35 વર્ષ છે ને એવો સમય હતો.
ત્યારે બળદુના શોખીન વધારે થોડા, બળદુના શોખીન હરીફાઈ કરતા, વાત ખેંચ કરતા બહુ ને.
હા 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 હા, હતી જ હતી. 8 દી સુધી બળદને જેને આપણે ક્યાંક જવાના લઈ જવાનો હોય ને એને હાકે નહીં હાથીડામાં કે આને આ નથી હાંકવાનું, અને વાં જવાનું.
હા, એનો
એક સમય હતો ને ભાઈ, સમય હતો.
સમય હતો. હા, ના ના, ત્યારે જૂના જમાનામાં બળદ ને ગાડાના ને ટૂંકમાં માણસોના શોખીન હતા, ખોરાકી સાચી હતી, બરાબર છે. ત્યારે જમાનામાં બથું લેતા ખરા? તમારા જમાનામાં કોઈ તમને બહુ તમે લીધી ખરી?
હા, બધું લેતા, ખૂબ બધું લેતા, ખૂબ. ના, અમે નથી, એમાં એકમાં નથી ઉતરો.
નહીં, કોઈ દી કોઈ દી એમ બુસ્કોટ ઉતારીને આવી જાય હાલો કોઈ હોય તો નહીં ને?
હા, એમાં નથી ઉતરો. ના બસ ના, એમાં આમ અંગત રીતે આપણે બે ચાર જણા બેઠા હોય ને કોઈ આમાં વર્ગી રહ્યા હોય ને એટલે એક લઈ લીધી, પણ આમ પડમાં કોઈ દી બથું લેવા આપણે નથી ઉતરી ગયા.
હા, એ અંદર અંદર નહીં, આમ અંગત પ્રસંગ હોય કે ત્યારે ટૂંકમાં બથું.
બાકી બથુનો ભાઈ સમય હતો ને તેથી તો ભાટિયાનો મેળો થતો હોય, ઓજનો મેળો, એમાં અહીંથી બધા હાલીને અમે પડવાની જતા.
હા, ભાટિયા થતા. હા હા, હજી થોડું ઘણું પડવાની થતો. હા
અને એથી આગળ વાત કરું તો જેથી 86 હિતાહી, એ મને પરફેક્ટ સાલ યાદ નથી કે 86 હિતાહી હોય કે હિતાહી ઈઠાહી હોય, એમાં આપણે કાર પડ્યા હતા.
હા, એ તો આડાવરી, બરાબર છે, બરાબર. હા, કાર પડ્યો હતો કોરો કાર, વરસાદ નહોતો.
પછી ભાટુડિયામાં રાહત કામ બહુ આવેલું હતું, તો રવિવારી રજા હોય હાવ, પછી શનિવારે અડધો દી કામ કરવાનું હોય બપોર સુધી, બપોર પછી બેહવાનું અને રવિવારે હાવ રજા.
બરાબર. હા, હમ. બે બે
પછી શનિવારે બપોરે બપોર સુધી કામ કરી, બપોર પછી 2 વાગે ભોગાતના માણસો અહીંયા મારા ભેરા કામ કરવા આવતા, ગોકુલપરના આવતા ભાટુડિયામાં.
આવતા. હા, એકબીજાને હા ટેકો દેવાના કામ કરવા ભાટુડિયામાં. હા.
એ અમે 3 ગામના માણસો આવતા ને એમાંથી 25-50 જણા કે 100 જણા આમ બથું લેવા પડ કરી અને બથું લેવા નીકળતા.
હમ. હા, બથું લેવાની
હવે તમે માની લો એ ફૂર્તિ શરીરમાં કેવી છે કે 6-7 દી સુધી કામ કરવાનું, ત્રિકમથી ખાડા ઓલા, હા, મહેનત કરી અને બપોર સુધી મહેનત કરીને બપોર પછી બથું લેવી, વા બથું લેવી, હા બથું લેવી.
બહુ નરવાઈ. કાયદેસર મહેનત જ, તનતોડ મહેનત. હા, તનતોડ મહેનત. હા, બથું લેવાનું, હા, બર કરવાનું, એ પાછું બર જ કરવાનું, એમાં તો બર પડવાનું છે સ્વાભાવિક.
અને એમાં હજી બથું લેવાવાળા માટી આજ છે હજી આજમાં કે ભાઈ હા હા હજી આજની તારીખમાં છે એવું.
હાલની તકમાં. હા, એ બધું આખો અલગ.
એ સમય આખો ભાઈ. અત્યારે તો તમે મોટરસાયકલ લઈને જાઓ ક્યાંક ગામત્રે તોય આવીને એમ કે થાકી રહ્યા.
હા, ઓહો, આજ તો બહુ થાક લાગ્યો, કંટાળી ગયો બહુ યાર.
આજે અત્યારે કે બહુ થઈ ગયો યાર, યાર બહુ થઈ ગયો યાર યાર બહુ થઈ ગયો કે હે અત્યારે યાર.
યાર યાર તો ભેગો હોય, યાર તો બહુ થાય એમ કે. હા યાર,
અને હાલો મોટરસાયકલ લઈને જાય 50% તો જાય છે ફોર વ્હીલ લઈને.
ફોર વ્હીલર 50%, 70% ગયો ને.
આજ તમારું 15-20 કિલોમીટરનું ગામતરું હોય, તમે 2 જણા કે 4 જણા ફોર વ્હીલ લઈને ગામતરે ગયા હો, એ તમે 5-7 કલાકમાં કે એક રાતમાં આવતા રહ્યો અને પછી અહીં આવીને લાંબા થઈ જાઓ.
ઓહો, અહીંયા ઓહ કરે થાય તો બહુ,
એ છોરા પાણી તપાય કે હું આજે કે થાક્યો બહુ, કેમ જાણ વાઢવા ગયો હોય.
પણ એને તો વાઢવા જેટલી જ મહેનત પડી. મારું કહે
તો એ આ તો તમારે અટાણે મજા છે કે ઈ જમાનો ત્યાં હતો ને ભાઈ.
હરખા જઈ પડી, ઢૈડા કર્યા એમ થયું ને, ઢૈડા બહુ કર્યા, મહેનત બહુ કરી, ઢૈડા ના લાગતા, મજા જ.
એટલે આમ તેથી ઢૈડા ના લાગતા, મજા જ લાગતી.
અટાણે જમાના પ્રમાણે જોઈએ તો ઢૈડા લાગતા.
અરે તમે માની લ્યો ભાઈ, આખો દી વાવ ઉગારી, વાવ ઉગારવાનું ખેડૂતના દીકરાનું કામ એટલે તો પીછું જ હોય ને હાવ છેલ્લું હોય ને, બરાબર.
પીછું એથી મહેનત વાળું કામ ના હોય, બીજું ના હોય.
તો એ વાવ ઉગારી આખો દી અને ભાટી હાલીને ફિલ્મ જેવા હું પોતે ગયેલ છું.
વાહ, વાયુ ઘરની તો પોતાને જ ગારવાની એવું જોઈએ ને.
હા હા, એટલે એમાં પોતાનું પાછું એવું હોય કે ભાઈ પોતાને એક વાવ ગારવાની હોય તો આપણે ઘરમાં માટી બે જ છે એ કામ કરવાના, પછી તમારે ગારવાની છે, બીજા ભાઈને ગારવાની છે, તો એક બીજા બાજુવાર 2 જણા ઓલા બે ઓલા એમ કરી ઢાલવે ભરી અને 6-7 જણા થઈને વાવ ગારી લેતા.
હા હા, તો બીજા હાથી જોડીદાર આવે બાજુવાળા, ઢાલવે ફેરતા, ઢાલવે ફેરતા એમ. હા, ઢાલવે ફરતા, પછી એને ગારવાને તો આપણે ટેકો દેવા જવાનો.
હા, ની તારીખમાં આવડું ભાટુડિયું છે, પંચકણકીનું ગામ છે, એમાં એક પણ માણસને આપણે રામ રામ કરવાનો સંબંધ ના હોય એવું બનતું જ નથી.
હા, બનતું જ નહીં, અણગમન જમરે ને
કારણ કે આપણે હા અણગમો અંદરથી નથી થતો તો શું કરવાનું?
અંદરથી નથી થતો.
હે,
થોડુંક તો આપણે કહેવાનું, થોડુંક વહેલા વયું આવે. તમારા બાપુજીનો સ્વભાવ એવો સેમ ટુ સેમ તમે રાખ્યો સ્વભાવ.
અંદરથી આપણે એમ નથી થતું કે ભાઈ આ માણસ આવું છે, આપણે જેવા છે તો એ એવું છે.
હા, અને એક વાત બીજી કરી દઉં, અડખે પડખેના આજુબાજુના ઝીણા મોટા બધા ગામ, કોઈ પણ ગામમાં તમે જાઓ, અર્જન મામા, હું તો મામા જ કહું છું વ્યવહારે, તો એ ગમે એનું નામ દે ઓળખતા હોય.
આપણે હલામાં
એ ભાઈને તમે અર્જન મામાનું નામ આપો તો એને ઓળખતા જ હોય. એટલે આ એક મોટી ઉપલબ્ધિ છે. બાકી અટાણા ગામમાં ઘરમાં ફરિયામાં તમને કોઈ ઓળખતું ન હોય એ કંઈ મોટી ઉપલબ્ધિ નથી. જમાના પ્રમાણે રોગા જીવી જાણો છો. આ એક આ મોટું શીખવા પાત્ર છે કે દુનિયામાં, ગામમાં, સમાજમાં તમારી થોડીક છાપ હોવી જોઈએ, ખરાબ નહીં, સારી જ હોવી જોઈએ. ખરાબ એ પાછી એમાં પાછું થઈ જાય.
ના, એટલે એમાં પછી ઓળખવાનું શું છે ભાઈ ખબર છે? એટલે આવ્યા ગયાનું બીજા નંબરમાં આપણે અમારા જે બાપ દાદા હતા ને, મારા બાપ હતા ને, બીજું આપણે કંઈ સમાજને દઈ નથી દીધું, કોઈ પણ માણસને આપણે કંઈ થોડા દેવા ગયા છે, કેવા ગયા છે મને તમે ઓળખજો, પણ કુદરતી આપણા સ્વભાવના હિસાબે ઓળખે છે.
આવ્યા ગયાની વાતો છે, આવ્યા ગયા હોય તો ઓળખાણ રહીએ. હા, 100%, 100%. દઈ નથી દીધો, ઓળખે છે, ઓળખે છે.
હા ભાઈ,
અને અત્યારના સમાજમાં, અત્યારના જીવનને તમે કંઈ ઓલું કે સારો સંદેશ, ગુરુ જ્ઞાન આપી શકો એવા કંઈક બે વાક્ય જણાવો કે આમ જ્ઞાન લાગે કંઈક આગળ.
ગુરુ જ્ઞાન કોઈને દેવાનું છે નહીં આમાં. ગુરુ જ્ઞાન સાચું આ જગતમાં લેવું હોય ને તો એક આપણી મા, આનું ઋણ જગતમાં કોઈ દી કોઈ છૂટ્યો નથી અને છૂટવી નહીં શકે.
છૂટ્યો નથી, છૂટી નથી.
એક આપણો બાપ અને પછી તરવાને માટે ગુરુ.
બાપ, ગુરુ,
કે કંઈક પણ આપણે મનખાદેવનો અવતાર આવ્યો અને એમાં આપણે જો કંઈક કરી જવું હોય કે તો કર્મ હલામું, તો ગુરુના પગ પકડી લેવાના.
હા, કર્મ, હા,
કોઈ પણ ગુરુ હોય, હા, આપણે જેને માનતા હોય ને એ ગુરુના પગ પકડી લેવા.
કોઈ પણ ગુરુ જેને માનતા કરતા હોય, બરાબર છે, માનતા હોય ને, હા, એક સારો સંદેશ આપે, સારું જ્ઞાન આપે, હા હા,
આજ સુધી હું આવો હતો ખરાબ અને હવે મારે કંઈ કરવાનું થતું નથી, એ જો માથે હાથ મૂકી દઈએ તો આપણે કંઈક પણ સીધી લીટી, અને બાકી સીધી લીટી હાલીએ ને તો જ આપણા કર્મ સારા છે.
આમાંથી પાર ઉતારો, બરાબર છે. હા,
એને પછી હા, એ વાકી ચૂકી લીટી હોય તો એમાં એ થવાનું છે.
બાકી તમે કીધું ને આમાં ભટકાવાના જ છે, આપણા કર્મ આપણે ને આપણે ભટકાવાના છે 100%.
બીજું કઈ વાત
અને બીજું એક ખાસ જ્ઞાન, અત્યારના જમાનામાં સંબંધો બહુ ટકતા નથી. સંબંધ ભાઈબંધ હેતુ મિત્રનો સંબંધ થયો, એ ન ટકવાનું કારણ શું અને તઈ ટકી રહેતા એનું કારણ શું?
એ સંબંધ જે દી તે દી રખાવી શકતા ને એમાં સ્વાર્થ હતો, પણ કેવો હતો ખબર કે આપણે ભાઈ આજ વિનોદભાઈને કામ કરવા જવું છે, લગ્ન પ્રસંગ છે ભાઈના, તો ત્યાં એનાથી ના કરાય કામ, આપણે કરવું જોઈએ, બરોબર?
હા, આપણે કરવું. હા,
તો એ આપણું કરી અને કામ કરવાનું.
ઘણી જગ્યાએ ઠારો છે હજી.
આપણે હલામો કહીએ કે હલકો કહીએ એમ નહીં જોવાનું.
હા, આપણે આપણું કામ કરવાનું,
આપણે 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 કામ કરવા ગયા છે એ કામ કર, કામ, હા, કામ પૂરું થઈ જાય.
ટાઈમે ઊભી જવાનું, આપણે આ ટાઈમે ઊભી જવાનું.
અને અટાણે તો જો એ આવ્યો હોય તો જવાનું.
એ નહોતો આવ્યો જયું ને,
હા હા, અટાણે એ નકર નહીં, એ કે મારે ત્યાં ઓલો ફરો કરણ ક્યાં આવ્યો તો ત્યાં મારે નથી જવું.
બે તાળી હરખી જ વાગી, એક ઢીલું નથી મૂકે એમને.
હા હા, એ 11:45 જાય અને મહેમાન ક્યાં ને દાયરો હલો ઉઠો હરિહર, તે મહેમાનની મોર થાળી લઈને બેસી જાય.
બરાબર છે. <laughs> બધાને પેલી થાળી એની જોઈએ કે ખાઈને જટ નીકળી જાય હવે.
હા હા, નકર ખરેખર એવું ના હોવું જોઈએ ને.
હા હા, આપણે અહીંયા આવ્યા હોય તો આપણે એને કામ કરવું પડે, ટેકો દેવો પડે.
ખરેખર તો આપણે ગમે ત્યાં કોઈ પણ પ્રસંગ હોય તો એ તો બધાને ખબર પડે.
હા
હું બોલું એથી કંઈ મને ખબર પડે એવું નથી, બધાને પડે જ છે ને કે ભાઈ પ્રસંગ હોય તો પહેલાં આવતર મહેમાનને જમવાના, જાન હોય તો પહેલાં જાનિયા જમે, પછી એના માન્યા જમે અને પછી ગામ.
હા, એવું નથી, 100% બધાને બધાને ખબર પડે, પ્રસંગ અત્યારે બધાને થતો હોય. બરાબર.
એ રીતનું એક હોવું જોઈએ ને, એમાં ઘણી બધી વ્યવસ્થા જળવાઈ રહી, બરાબર.
હોવું જોઈએ, હોવું જોઈએ, જળવાઈ રહે એવું.
પણ એવું નથી, અહીંયા નાકા વારતા વારતા ગયો હોય ને જીરામાં બે પાટડા હલાડ કરીને, એટલે એ 12:30 ગયો એટલે વાં સીધો મોરથી પછી વાં ભલે ને બોકા હું બોલતો હોય રોહડામાં, એને ખબર હોય કે આમ થાય, પણ એ ટૂંકમાં છે ને એને જ્ઞાન નથી લેવું, એટલે ખબર છે આ જાણી જોઈને કરે છે.
હા, બે પાટલે હલાલ કરી થાળી લઈને ફટનો બે રહોડામાં ધ્યાન ન દે, ખબર હોય કે આ ઘટના આવી છે આમ થાય. હા હા, તે છતાંય અજાણ રહીએ, જાણી જોઈને કરે. કોઈ માણસ એવું છે કે એ માણસે આપણા ઉપર એવું કર્યું તો આપણે એવું જ કરવું.
તો ના કરાય, ના ના કરાય.
હા, સ્વભાવ અટાણે જમાનો એવો થઈ ગયો, આપણે એવું જ કરવું માણસ.
આપણે માણસ આપણે માણસ.